જૂનાગઢમાં ગંભીર ગુનાઓ આચરતા આઠ લોકો સામે ગુત્સીટોક દાખલ કરવામાં આવ્યો છે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ગંભીર ગુનાઓ આચરતા સામે લાલાંક કરવામાં આવી બુટલેગર ધીરેથી ધાક ધમકી ખૂનની કોશિશ આર્મ્સ એક્ટ જેવા ગંભીર ગુનાઓના છે આરોપીઓ ધીરેન કારિયા હેઠળ આ ટોળી સક્રિય હતી તમામ સામે ગુત્સી ટોક દાખલ કરવામાં આવી છે અને ગુજરાત ડીઆઈજીની સૂચના મુજબ સૌ કલાકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કામગીરી શરૂ કરવામાં આવી છે ગુજરાત રાજ્યના માનની જીજીપી સાહેબ શ્રીની સૂચના અનુસાર સૌ કલાક દરમિયાન અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા જે સૂચના થઈ આવેલ તે અનુસાર નહી જૂનાગઢ રેન્જના માનની આઈજીપી સાહેબ શ્રી તથા એસપી સાહેબ શ્રીની સૂચના હેઠળ જૂનાગઢ ક્રાઈમ બ્રાન્ચના બીઆઈસી અને તેમની ટીમ દ્વારા જૂનાગઢ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા અને સતત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ મારફતે પોતાના આર્થિક લાભ મેળવતી આ ઉપરાંત ગુજરાત રાજ્યના ટોપ ટ્વેન્ટીમાં લિસ્ટેડ બુટલેગર પૈકી ધીરેન કારિયા અને તેની બેનના અન્ય સાગરિકો વિરુદ્ધ તેમની જે પ્રવૃત્તિ ખૂન દૂધ ખૂનની કોશિશ આ ઉપરાંત આર્મ્સ એક્ટ સાથે સાથે જે પ્રોહિબિશનના કેસ અને તેવા પણ પોતાના આર્થિક ફાયદા માટે જે એન્જિન ચેતીસ નંબરમાં છેડછાડ કરી જીએસટીના ખોટા બિલો બનાવવા અને દેશના અર્થતંત્રને પણ ફેરેલ નુકસાન પહોંચાડી વારતી બનાવટના વિદેશી દારૂને પંજાબ હરિયાણા અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર ઘુસાડવાની જે પ્રવૃત્તિ પોતાના સાગરિકો સાથે રહી અને સતત શરૂ રાખેલી તો આ ધીરેન કાર્ય આ સિવાયના અન્ય સાત કુલ મળીને કુલ આઠ કિસ્મોની જેંગી રીતે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુસ્સીટોકની કલમ ત્રણ એકની પેટા કલમ બે ત્રણ બે ત્રણ ચાર મુજબ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં આ ગેંગ સતત પોતાની સિન્ડિકેટ બનાવી અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ શરૂ રાખેલી છે કુલ આઠ આરોપી પૈકી ધીરેન ઉર્ફે ડીકે અમૃતલાલ કારિયા વિરુદ્ધ સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં જેમાં ભાવનગર જામનગર દેવભૂમિ દ્વારકા અમરેલી રાજકોટ રૂરલ જૂનાગઢ આ કુલ સત્તાવન જેટલા ગુનાઓ દાખલ થયેલા છે અને આ ગેંગનો લીડર લીડરોએ ધીરે વિરુદ્ધ મુખ્યત્વે ખુનની કોશિશ ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવો આર્મ એક્ટ પ્રોહિબિશન આ ઉપરાંત ભારતીય બનાવટના જે વિદેશી દારૂની હેરાફેરી ગેરકાયદેસર રીતે કરે છે તેમાં પણ એન્જિન ચેચિસ નંબર સાથે છેડછાડ કરવી ડુપ્લિકેટ જીએસટીના બિલો બનાવવા આ પ્રકારની પ્રવૃત્તિઓને ગેંગ સાથે મળીને સતત શરૂ રાખેલ છે અને આરોપી સમીર ડોસા ઓળિયાતા જેના વિરુદ્ધ નવ ગુનાઓ જેમાં ત્રણસો બેનો પણ સમાવેશ થાય છે આરોપી નંબર ત્રણ ભાવેશ શુફે ભાવલો માલદેવભાઈ બંધિયા પાંચ ગુના ચાર નંબર કીડ ઉર્ફે કીડો ભગાભાઈ સેલાણા ચાર ગુના ભૂપત પૂંજાભાઈ કોડિયાતા જેના વિરુદ્ધ છ ગુના આ ઉપરાંત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા આ ગેંગના આઠ પૈકી ત્રણ આરોપીઓની રાઉન્ડ અપ કરવામાં આવેલા છે જેમાં ઉદય નરોતમભાઈ દવે જેના વિરુદ્ધ સાત ગુના